ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે પાંત્રીસ કિલો મફત અનાજ. તો મિત્રો, અનાજ ચાલુ બે લીટર તેલ, સંપૂર્ણ માહિતી જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે ઓગસ્ટ બે હજાર ચોવીસ ચાલુ માસની અંદર આવતા તહેવારો ધ્યાને રાખીને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ અંત્યોદય, BPL, NFSA જે રેશનકાર્ડ છે કેટેગરીના ધરાવતા કુટુંબોને સરકાર દ્વારા વધારાનું રાશન વિતરણ કરાશે. NFSA રેશનકાર્ડ ધરાવતા કુટુંબને પ્રતિ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં, બે કિલોગ્રામ ચોખા, એક કિલોગ્રામ બાજરી વિનામૂલ્યે આપવામાં આવશે. તો અંત્યોદય રેશનકાર્ડ ધારકોને માટે સૌથી મોટો લાભ મળશે. તેમને મહત્તમ પંદર કિલો જે મળશે ઘઉં, ચોખા મળશે પંદર કિલો તથા બાજરી મળશે પાંચ કિલોગ્રામ. એટલે કે એમ કહીને ટોટલ મફત અનાજ પાંત્રીસ કિલો અનાજ જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે એમને મળવાપાત્ર રહેશે. તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ BPL તથા અંત્યોદય કેટેગરી રેશનકાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં, ચોખા ઉપરાંત ખાંડ, ચણા, તુવેર દાળ, મીઠું તહેવારો નિમિત્તે વધારાનું ખાંડ અને રાહત દરે એક લીટર તેલનું વિતરણ પાઉચ છે એ કરવામાં આવશે. તો મિત્રો, ખાંડ નિયમિત BPL કુટુંબને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ મળશે, જે પ્રતિ કિલો એ બાવીસ રૂપિયા છે. તો ખાંડ નિયમિત અંત્યોદય કુટુંબને ત્રણ વ્યક્તિઓ છે તો એક કિલોગ્રામ ભાવ છે પંદર રૂપિયા અને જનસંખ્યા ધરાવતા કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ પ્રમાણે પ્રતિ કિલોએ પંદર રૂપિયા મુજબ ખાંડ વિતરણ કરવામાં આવશે. તો આ નિયમિત જથ્થા ઉપરાંત તહેવારો નિમિત્તે અંત્યોદય રેશનકાર્ડ ધરાવતા કુટુંબને એક કિલોગ્રામ જે વધારાની ખાંડ આપવામાં આવશે. BPL રેશનકાર્ડ ધારકોને પણ એક કિલોગ્રામ બાવીસ રૂપિયા આપવામાં આવશે અને અંત્યોદય કુટુંબોને જે ખાંડ છે એક કિલોગ્રામ પંદર રૂપિયા જે તહેવારો નિમિત્તે વધારાની આપવામાં આવશે. વધુમાં છે કે અંત્યોદય રેશનકાર્ડ ધરાવતા NFSA BPL રેશનકાર્ડ ધરાવતા કુટુંબને કાર્ડ દીઠ એક લીટર સિંગતેલ ગ્રામ જે સો રૂપિયા રહેશે, એક કિલોગ્રામ ચણા રૂપિયા ત્રીસ, એક કિલોગ્રામ તુવેર દાળ રૂપિયા પચાસ, ડબલ આયોડિન મીઠું એક કિલોગ્રામ છે એક રૂપિયો એમ વિતરણ કરાશે. તો તમામ રેશનકાર્ડ ધરાવતા મળવાપાત્ર જથ્થો જન્માષ્ટમી પહેલાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનો પરથી તમે મેળવી શકશો. રેશનકાર્ડ ધારકો માટે કાયમી મોંઘવારી રાહત મળે તે માટે જન્માષ્ટમી નિમિત્તે દિવાળી તહેવારો ડબલ ફિલ્ડ સિંગ તેલ વેચાણ કરવાનો પુરવઠો વિભાગે નિર્ણય લીધો છે કે ઓગસ્ટ મહિના આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીના તહેવારો એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા એકસો ને ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. એટલે કે ઓગસ્ટ મહિના અને દિવાળીના તહેવારો નિમિત્તે જે એક લીટર તેલ એટલે કે બે લીટર એમ કહીને તેલ બે વખત આપવામાં આવશે. તો પુરવઠા વિભાગ દ્વારા રાજ્યના અંત્યોદય BPL અને NFSA BPL વન અને N F S A National Food Security Act હેઠળ B P L two category ration card ધરાવતા કાર્ડ દીઠ તહેવારો સમય બે વખત સિંગતેલ એક એક લીટર સો રૂપિયા ભાવે આપવામાં આવશે. તો ઓગસ્ટ મહિનાની અંદર, ઓક્ટોબર મહિનાની અંદર બે માર્ચ દરમિયાન જે તેલ વિતરણ કરવામાં આવશે, એટલે કે બે લીટર તેલ તમને બે મહિનાની અંદર આપવામાં આવશે. તો આ હતી અગત્યની રેશનકાર્ડ ધારકો માટે માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.